નમસ્કાર મિત્રો, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજે આપણે અદિતિ વિશ્વાસ સેઠ અને તેની અભૂતપૂર્વ સિદ્ધિ વિશે વાત કરવા જઈ રહ્યા છે. માતા રૈના અને પિતા વિશ્વાસ સેઠની પુત્રી વલસાડની પ્રતિષ્ઠિત શાળા અતુલ વિદ્યાલયમાંથી દસમા ધોરણ સુધી અભ્યાસ કર્યો છે. વેલહામ ગર્લ્સ સ્કૂલ દેહરાદૂનમાંથી દસમું અને બારમું ધોરણ પાસ કર્યું. તેનું લક્ષ્ય પહેલેથી જ કાયદાનો અભ્યાસ કરવાનું હતું. આ માટે તેને સખત મહેનત કરી અને ભારતની પ્રખ્યાત અને number one law university National Law School of India યુનિવર્સિટીની પ્રવેશ પરીક્ષામાં ત્રેવીસમું સ્થાન મેળવ્યું. તેને યુનિવર્સિટીમાંથી તેના પાંચ વર્ષનો બીઈએલએલબી ઓનર્સ અભ્યાસ એક શાનદાર વિજય સાથે પૂર્ણ કર્યો, જેના પર માત્ર શાળા, સમાજ, તેના માતા પિતા કે વલસાડ શહેર જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતને ગર્વ થઈ શકે છે. ડીટી તેમણે બાવીસ સપ્ટેમ્બર રવિવારના રોજ યુનિવર્સિટીમાં આયોજિત પદવીદાન સમારંભમાં ભારતના મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડ પાસે તેમની ડિગ્રી પ્રાપ્ત કરી, જેઓ યુનિવર્સિટીના ચાન્સેલર પણ છે. ટાઇટલની સાથે તેને આઠ ગોલ્ડ મેડલ પણ જીત્યા છે. લગભગ અભૂતપૂર્વ છે. આ મેડલ તેને શૈક્ષણિક શ્રેષ્ઠતા, નેતૃત્વ, સર્વાંગી પ્રદર્શન, ઉત્કૃષ્ટ સ્નાતક વિદ્યાર્થી, શ્રેષ્ઠ આઉટગોઈંગ વિદ્યાર્થી જેવા વિવિધ ક્ષેત્રોમાં તેમના યોગદાન માટે આપવામાં આવ્યા હતા. આ સન્માન પ્રાપ્ત કરતી વખતે તેમના ભાષણમાં તેમણે કહ્યું કે મેં ક્યારેય આટલા ગોલ્ડ મેડલ મેળવ્યાનું સપનું નહોતું જોયું. અરે, સૌપ્રથમ તો આ યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવવો એ જ મારા માટે એક સ્વપ્ન સાકાર થવા જેવું છે. કેટલીક સિદ્ધિઓ હજુ રાહ જોઈ રહી છે. અદિતિ બહુ જ ઊંચી ઉડી રહી છે. તેણીનો હેતુ ચમકવાનો છે અને અમે બધા તેણીની ઈચ્છીએ છીએ કે તેની તેના અને તેના માતા પિતાના દરેક સપનાને પૂર્ણ કરે. તેણીના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ, કારણ કે તે આવતા વર્ષે લંડન સ્થિત એક આંતરરાષ્ટ્રીય પેઢીમાં જોડાશે.
મારું નામ અદિતિ છે. મારા પેરેન્ટ્સ રૈના, વિશ્વાસ શેઠ. મારી સ્કૂલિંગ અહીંયા વલસાડમાં અતુલ વિદ્યાલયથી કરી. પછી ટેન્થ પછી હું દહેરાદૂન ગઈ બોર્ડિંગ સ્કૂલમાં, વેલમ ગર્લ્સ સ્કૂલ. એના પછી મેં ક્લેટની એક્ઝામ આપી. એનાથી National Law School of India યુનિવર્સિટીમાં મારું એડમિશન થયું અને ત્યાં મેં ફાઇવ યર્સ લોની સ્ટડી કરી. મેડલ્સ મળ્યા ત્યાં સ્કૂલિંગ ફિનિશ કરવા માટે. એક ઓવરઓલ રેન્ક થ્રીનો, પછી લીડરશિપ મેડલ, મૂટિંગ અને પબ્લિકેશનના મેડલ્સ અને all round best graduating student.
આવા મેડલ મેળવવાળા કેટલા જણા, એમાં તારો કેટલામો નંબર?
છ સાત લોકોને મેડલ્સ મળ્યા છે, પણ હાઈએસ્ટ મને મળ્યા.
અચ્છા, કાયદાકીય પ્રણાલી ઉપર કેટલો વિશ્વાસ છે? હાલમાં જે કાયદા છે એના પર તમને કેટલો વિશ્વાસ છે? એમાં કંઈ ઘડતર કરીને કંઈ નવું કરવું પડે?
સાચું બોલું તો એટલો વિશ્વાસ નથી. બહુ બધા એવા લોસ છે જેમાં ચેન્જ કરવાની જરૂર છે. એક એક્ઝામ્પલ છે, હમણાં નવા ક્રિમિનલ કોડ્સ આવ્યા, એમાં હજુ પણ મેરિટલ રેપનું એક્સેપ્શન છે કે અગર એક વાઈફ એક હસબન્ડની વાઈફનું રેપ કરે તો એ પનિશ નહીં કરે ઇન્ડિયામાં. આ બ્રિટિશ ટાઈમનો રૂલ છે જે હમણાં પણ એ લોકોએ ચેન્જ નથી કર્યું અને ચેન્જ કરવું જોઈએ, કે કેમ કે ભલે લગ્ન થયા હોય તો પણ અગર વાઈફની ઈચ્છા નહીં હોય, કન્સેન્ટ નહીં હોય તો સેક્સ્યુઅલ બિહેવિયર હજુ પણ રેપ જ હોય અને એને બી લો પનિશ કરવું જોઈએ.
હવે જે આ બંગાળ ત્યાં બન્યું નાની છોકરી નર્સ પર કે ડૉક્ટર પર, એમ સોરી, ને નાનું છોકરું પર, જે નેતા લોકો એ રીતે પેલું કરે છે, એના માટે કંઈ કેવું છે?
લોસ પેપર પર તો બધા ઠીક છે, પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન નથી થતું એ પ્રોબ્લેમ છે. એના માટે ગવર્મેન્ટ ગવર્મેન્ટ એજન્સીઝ, પોલીસ એમનું બિહેવિયર ચેન્જ કરવું જોઈએ. પણ લોઝમાં તો પનિશમેન્ટ લખી છે, પણ એ ફોલો નથી કરતા, એ પ્રોબ્લેમ છે.
તો આ તો અંગ્રેજના જમાનાના કાયદા છે, તો એમાં કંઈ ફેરફાર કરવો જોઈએ?
ના, એમાં ફેરફાર થયા છે હમણાં પણ, અને જનરલી રેપ લોઝમાં પણ હમણાં નિર્ભયા પછી પણ ચેન્જીસ આવેલા ટ્વેન્ટી સિક્સટીનમાં.
અચ્છા, તમારા જેવી નાની છોકરી વલસાડની જે છે એમને તમે શું મેસેજ કન્વે કરશો?
મેસેજ તો નથી, પણ આશા કરું છું કે મારા પેરેન્ટ્સે જે રીતના મને બધી વસ્તુમાં સપોર્ટ કર્યું એવું એમના પેરેન્ટ્સ બી એમને સપોર્ટ કરે અને રિગાર્ડલેસ ઓફ જેન્ડર બધાને ઇક્વલ સપોર્ટ મળે.